અહંકારમાંથી આપણે કેવી રીતે નીકળશું? અહંકારમાંથી નિરહંકારી બનવા માટે એક વસ્તુ જીવનમાં ખૂબ જ જરૂરી છે અને તે વસ્તુ છે સલાહકાર. તમારો કોણ સલાહકાર છે એની ઉપર ખૂબ જ મોટો આધાર છે. કેટલા પાસાઓ મહાભારત આપણને શીખવાડે છે, ખૂબ જ મોટો આધાર છે. કોણ છે સલાહકાર? સમજો કે ત્રણ પાત્ર છે મહાભારતમાં. ચાલો, દુર્યોધન, કર્ણ, અર્જુન. આ અહંકારમાં પણ આપણે ત્રણને જોયા. દુર્યોધનનો સલાહકાર કોણ? દુર્યોધનના સલાહકાર છે શકુની. કર્ણના સલાહકાર કોણ? કર્ણના સલાહકાર છે શલ્ય. અને અર્જુનના સલાહકાર કોણ? કૃષ્ણ. ઇતિહાસ તમને ખબર છે એટલે તમે કહી શકશો કે આ ત્રણમાં શ્રેષ્ઠ સલાહકાર કોણ છે? જેનો સલાહકાર શ્રેષ્ઠ તે વ્યક્તિ શ્રેષ્ઠ. જેનો સલાહકાર સારો તે વ્યક્તિ આગળ વધી શકે. જેનો સલાહકાર મજબૂત તે વ્યક્તિ યુદ્ધ જીતી શકે. આપણને ખબર છે કે આ ત્રણનું શું થયું છે મહાભારતમાં. કેટલા ગુણો હોવા જોઈએ સલાહકારમાં ખબર છે? સલાહકાર સ્પષ્ટ હોવો જોઈએ. એક તો અવધવ વાળો નહીં, અસ્થિરતા વાળો નહીં, ચંચળ નહીં, આ કરું કે તે કરું એવું નહીં, સ્પષ્ટ. અને સ્પષ્ટ જ્ઞાન હોય તે વ્યક્તિ આપણો સલાહકાર બની શકે. અને જો એવો વ્યક્તિ સલાહકાર બની શકે તો યુદ્ધાય કૃત નિશ્ચય, વિજયી આપણે થઈ શકીએ છીએ. એક તો સ્પષ્ટ જોઈએ, બીજું સમર્થ જોઈએ. સૂક્ષ્મ અહંકાર એવો છે કે માણસ તેને કાઢી શકતો નથી. એના માટે સલાહકાર જોઈએ, જોઈએ ને જોઈએ જ. પણ સલાહકાર સ્પષ્ટ જોઈએ, સલાહકાર સમજણવાળા જોઈએ, સલાહકાર સમર્થ જોઈએ, સલાહકાર સ્વાયત્ત જોઈએ. બીજા ઉપર આધાર રાખવા વાળો સલાહકાર ના ચાલે. સલાહકાર કરવું પણ સત્ય કહેવું જોઈએ, કડવું પણ સત્ય કહેવા વાળો સલાહકાર જોઈએ. અને પાંચમી વસ્તુ, સલાહકાર હિતેચ્છુ જોઈએ. કોણ છે આવો સલાહકાર? શોધો ચાલો. આ ત્રણમાં તો આપણને એવું લાગે છે કે આ શ્રેષ્ઠ સલાહકાર છે, અને આ શ્રેષ્ઠ સલાહકાર છે માટે ગીતાનું મેઇન પાત્ર અર્જુન, વિજય, પાર્થ, કૌંટેય બની શકે છે. આપણને એવું લાગે કે આપણો આ સલાહકાર ના બની શકે, બની જ શકે ને. એને એક સલાહ આપેલી છે, એ સલાહ જો આપણે માનતા હોય અને એ સલાહ જો આપણે માનીએ તો આ જ આપણો સલાહકાર છે. અને તે સલાહ છે શ્રીમદ ભગવદ્ ગીતા. સલાહ આપણામાં માનવાની તાકાત હોવી જોઈએ. નથી સમજી શકતા આપણે.